હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવીશું. તો અહીંયા દિવાળીનો તહેવાર આવે છે, તો આવા ઘરમાં ડ્રાયફ્રૂટવાળા જે મીઠાઈ મોંઘી મળતી હોય છે બહાર, એવી આપણે ઘરે સરસ એકદમ સરસ એવા લાડુ હેલ્ધી અને જે પાચન શક્તિ વધારશે, લોહીના ટકા વધારશે, હાથ પગ દુખતા હોય તો તમને દૂર કરશે અને શરીરમાં આવા કામ કરી અને થાક લાગેલો હોય તો પણ તમે આવું એક ડ્રાયફ્રૂટ લડ્ડુ સવારમાં ઉઠી અને આ ખાવાથી તમારા શરીરમાં શક્તિ અને પાચન શક્તિ અને જે નબળી હોય છે તેને દૂર કરે છે અને એકદમ સરસ એવા આપણે એવા ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવીશું. તો બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા મેં એક વાટકી બદામ લીધી છે અને એક વાટકી કાજુ લીધા છે. તો તેને સારી રીતે કટિંગ કરી લઈશું. આ રીતે એકદમ ઝીણાય નહીં અને બહુ મોટા ટુકડાય નહીં, એ રીતે આપણે કટિંગ કરી લઈશું. તો અહીંયા આ ડ્રાયફ્રૂટ લડ્ડુ છે તે ખૂબ જ મગજને લોહી શક્તિ તેમજ પાચન શક્તિ પણ ખૂબ જ વધારે છે. તો આવા લાડુ ખાવાથી આપણા શરીરમાં હેલ્ધી રહે છે. અને આવો શિયાળો આવી ગયો છે એટલે અહીંયા ખજૂરના આપણે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવીશું. તો અહીંયા આપણે જે બદામ અને કાજુ છે તે કટિંગ થઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે અહીંયા મિક્સર જારમાં મેં 1 કિલો ખજૂર છે તેને ઝીણી ઝીણી કાપી લીધી છે. તો હવે મિક્સર જારમાં આપણે ખજૂર છે તેને આપણે આ રીતે પીસી લેવાની છે, એટલે તે એકદમ સરસ એવો પેસ્ટ બની જશે. તો અહીંયા આ લાડુ છે તે ખાવામાં બહાર ખૂબ જ મોંઘા મળતા હોય છે, તો અહીંયા ઘરે આપણે શુદ્ધ ઘીમાં બનાવીશું. અહીંયા ઘી 1 ચમચી ઘીમાંથી આ લાડુ બનશે. તો અહીંયા આ લાડુ છે તે કિલો ઉપર લાડુ બનશે. અહીંયા 1.5 કિલો જેવા આપણા લાડુ બની જશે, કેમ કે બધી વસ્તુ આપણે ડ્રાયફ્રૂટ છે તે 500 ગ્રામ જેવા એડ કરીશું અને કિલો છે ખજૂર તે એડ કરી છે. તો અહીંયા એકદમ સારી એવી તમે જોઈ શકો છો ખજૂર પણ મેં પીસી લીધી છે. તો અહીંયા 2 કપ જેવા મેં મખાના લીધા છે. તો મખાના છે તે હાર્ટ એટેકવાળાને જે આ ખાવામાં આવે તો તેને શરીરમાં સારું એવું રહે છે. તો આ મખાના છે તેને આપણે આ રીતે થોડીક વાર સુધી શેકી લઈશું, એટલે જે તેમાં કચાશ હોય તે દૂર થઈ જશે અને એકદમ ક્રિસ્પી જેવા થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હજી થોડીક 2 મિનિટ જેવું આપણે શેકાવા દઈશું, કેમ કે મખાના હજી આપણા બરાબર શેકાઈ ગયા નથી, એટલે શેકાવા દઈશું. આવા હેલ્ધી લાડુ મળી જાય તો બીજું કશું ન જોઈએ. આ એક લાડુ ખાવાથી બપોર સુધી ભૂખ પણ લાગતી નથી અને શરીરમાં શક્તિ પણ રહે છે. તો આવા લાડુ તમે ન બનાવ્યા હોય તો દિવાળી ઉપર આવા ડ્રાયફ્રૂટ લાડુ તમે જરૂરથી બનાવજો. તો અહીંયા મખાના છે તે આપણા એકદમ સરસ એવા શેકાઈ ગયા છે.
તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. અહીંયા મિક્સર જારમાં એકદમ સરસ એવો ફાઇન પાવડર કરવાનો નથી, પણ આપણે અધકચરો એવો પાવડર કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે દરદરો જેવો પાવડર આપણે રાખીશું અને બાકી છે તેને પણ આપણે આ રીતે પાવડર કરી લઈશું. તો અહીંયા 1 ચમચી મેં ઘી એડ કર્યું છે. આ ઘી એડ પીગળે એટલે આપણે થોડાક ડ્રાયફ્રૂટ છે તેને સાતળી લઈશું. ડ્રાયફ્રૂટ સાતળેલા હશે તો આપણા લાડુ છે તે એકદમ સરસ એવા ટેસ્ટી અને સારા એવા બનશે. તો અહીંયા કાજુ અને બદામ છે તેને મેં આ રીતે શેકી લઈશું. તો અહીંયા 1 મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે સતળાવા દઈશું. તો ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થોડોક થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ છે તેને બહાર કાઢી લઈશું. આ લાડુ છે તે શરીરમાં શક્તિ અને તેમજ આપણી મગજ સુધી પહોંચાડવાનું કામ કરે છે અને લોહીમાં આ લાડુ ખાવાથી આપણા લોહીમાં જે ટકા ઓછા હોય છે તેને લોહી પણ શુદ્ધ કરે છે અને લોહી વધારવાનું કામ કરે છે. તો આવા તમે શિયાળામાં આવા એક એક લાડુ બાળકોને અથવા મોટા પણ ખાઈ શકે એટલા હેલ્ધી આ લાડુ બને છે. તો અહીંયા મેં અડધી વાટકી જેટલા પમ્પકિન સીડ લીધા છે અને 2 ચમચી જેટલા મગજતરીના બી લીધા છે, તેને પણ આપણે રોસ્ટ કરી લઈશું. મગજતરીના બી એડ કરવાથી આ લાડુમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને ખૂબ ટેસ્ટ પણ સારો આવશે અને ખાવામાં પણ સારા છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને હવે અહીંયા આપણે 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. જો વધારે ઘીની જરૂર પડશે તો આપણે ઘી એડ કરીશું, પણ અત્યારે આપણે 1 ચમચી એડ કરી અને જે આ ખજૂર છે તેનો એકદમ સરસ ફાઇન એવો ઝીણો આ રીતે પેસ્ટ બનાવી લીધી છે ભૂકો કરી. અને તમે આ રીતે 2થી 3 મિનિટ તમે આ રીતે હલાવશો એટલે ખજૂર છે તે ઓટોમેટિક પીગળી જશે અને એકદમ સરસ એવી પેસ્ટ જેવું જે બની જશે. તો તમે જોઈ શકો છો, ખજૂર છે તે આપણી પીગળવા લાગી છે અને આ રીતે આપણે હલાવતા રહીશું એટલે 5 મિનિટ જેવું થશે એટલે આપણી જે ખજૂરની આ પેસ્ટ છે તે બની જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી બની ગઈ છે અને નોનસ્ટિકને છોડી દે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. ત્યારે આપણું આ જે ખજૂરના લાડુ છે તે બની ગયા હોય એવું આપણે અહીંયા ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, નોનસ્ટિકને આ રીતે છોડી દે છે. તો આવી આપણી આ ખજૂરનું આ પેસ્ટ થાય ત્યારે આપણે નીચે ઉતારી લેવાના છે અને બધા ડ્રાયફ્રૂટ છે તેને અંદર એડ કરવાના છે. તો અહીંયા મેં મખાનાનો અધકચરો પાવડર લીધો છે, તે એડ કર્યો છે અને બધા ડ્રાયફ્રૂટ છે તેને આપણે એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા 2 ચમચી જેટલા મેં તલ લીધા છે સફેદ, તેને પણ એડ કરવા. તેનાથી શરીરમાં હાથ પગનો દુખાવો હોય તો પણ તલથી જતો રહે છે અને તલ છે તે શક્તિ વધારવાનું કામ કરે છે. તો આવા તલ પણ આપણે એડ કરીશું અને તમે આમાં સૂકું ટોપરું હોય તે પણ તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા કિપ્સ કર્યું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે આ ચમચાની મદદથી આ રીતે હલાવી લઈશું અને આ રીતે લાડુ બનાવીશું. અહીંયા લાડુ છે તે મીડિયમ સાઇઝના બનાવવાના છે, બહુ મોટાઈ નહીં અને બહુ નાનાઈ નહીં એવા આપણે લાડુ બનાવીશું. તો આવા લાડુ મળી જાય તો બીજું કશું ના જોઈએ. તો આવા સરસ એવા અહીંયા લાડુ આપણા બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા લાડુ હાથને અટકી શકાય ત્યારે આપણે લાડુ બનાવવાનું ચાલુ કરીશું. તો તમે જોઈ શકો છો, આ લાડુ એકદમ સરસ એવા હેલ્ધી અને પાચનમાં પણ સારા એવા લાડુ અહીંયા બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણા લાડુ બનીને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા છે, હાથ અટકતા તૂટી જાય એટલા લાડુ આપણા સરસ બનીને રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી જોવા મળશે. Thank you.